તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો જે હવામાન નિષ્ણાતો કહેતા કે સાંટા છૂટી થશે એવું કાંઈ જોવા ના મળ્યું. કદાચ થયું હોય દરિયાકાંઠા વિસ્તારમાં, પણ અમારા આજુબાજુ અમારા આજુબાજુના વિસ્તારમાં એવો કાંઈ પ્રશ્ન નહોતો. અને થોડોક તડકોનું પ્રમાણ વધ્યું હતું અને ઠંડીનું પ્રમાણ રાતે થોડુંક દેખાતું હતું. તો ઘણા ખેડૂત મિત્રોએ પિયત નથી આપેલું, તો એ લોકોને જીરું હવે પીળાશ ઉપર આવી ગયું છે, ટૂંકમાં પાક ઉપર આવી ગયું છે એમ કહી શકાય. તો આપણે એના વિશે માહિતી દેવાના છીએ કે જીરું જો પીળાશ ઉપર અને પાક ઉપર આવી ગયું હોય અને સારી એવી વરિયાળી બંધાઈ ગઈ હોય તો કઈ દવાનો અત્યારે આપણે છેલ્લા બે રાઉન્ડમાં ઉપયોગ કરવો જોઈએ, તો એના વિશે હું તમને થોડીક માહિતી આપીશ. તો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાણા હોય તો ચેનલને લાઇક કરી દીજો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને અવશ્ય તમે શેર કરો, તાથી આ વીડિયો તેને ખૂબ ઉપયોગી થાય. તો હું જણાવી દઉં, જે ખેડૂત મિત્રોને જીરું હજી નાનું છે, એ જે રનિંગમાં યુઝ કરતા હોય અથવા તો ગેલેલિયોનો રાઉન્ડ પિસ્તાલીસ દિવસ ઉપર હોય અને ગેલેલિયોનો નેટિવોનો રાઉન્ડ ના લીધો હોય કાળી શરમી માટે, તો અવશ્ય એ લોકો એ રાઉન્ડ લઈ લે અને દસ બાર દિવસ પછી બીજો રાઉન્ડ પણ લઈ શકે. હવે તો આપણે જણાવી, જે ખેડૂત મિત્રોને પાક ઉપર જીરું ટૂંકમાં આવી ગયું છે એને કઈ દવા વાપરવી જોઈએ. તો આપણી થોડીક નાનકડી એવી ભલામણ છે કે પાક ઉપર આવી ગયું હોય અને સારી વરિયાળી બંધાવી તો સૌથી પહેલા આપણે એ પગલાં લેવાના છે કે દાણો સારો કઈ રીતના બને અને સારું ઉત્પાદન મેળવી શકીએ. તો એના માટે આપણા જ વાડીએ કાલે આપણે જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરવાના છીએ. એક પંપમાં પચાસ ગ્રામ જેટલું નાખીને સ્પ્રે કરવાના છીએ. અને ખેડૂત મિત્રો, મારી ભલામણ છે કે સારું જીરું હોય અને વરિયાળી સારી એવી એક બે માળ કમ્પ્લીટ થઈ જાય હોય તો તમે અવશ્ય ઉપયોગ કરો. તમને સારો એવો દાણામાં વજન જોવા મળશે, સમકમાં દાણો આવશે, સોસાવાનો પ્રશ્ન એવો કાંઈ પ્રશ્ન નહીં રહે અને તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. તમે પચાસ ગ્રામથી પંચોતેર એંસી ગ્રામ સુધી આપી શકો છો, કોઈ બી તમે દવા યુઝ કરતા હોય, પણ પાવડર ફોર્મમાં ને એવું બધું તમે દવા ઉપયોગ કરતા હોય તો તમારે જીરો બાવન ચોત્રીસ સાથે આપવાનું છે. અથવા તો પ્રવાહી ફોર્મમાં કરતા હોય તો આપણી થોડી ભલામણ છે કે પ્રવાહી ફોર્મ સાથે તમારે નથી આપવાનું. અને આની સાથે આપણી આપણા જીરાનું આપણું જીરું ખાટું થઈ ગયું છે એના વિશે હું તમને જણાવું એટલે તમને પણ થોડોક આઈડિયા આવી જાય કે કઈ દવા વાપરવી જોઈએ. તો એક થઈ ગયું જીરો બાવન ચોત્રીસ, આપણે પચાસ ગ્રામ આપવાના છે. એની સાથે આપવાના ફિપ્રોનિલ ચાલીસ ટકા અને ઇમિડા ચાલીસ ટકા, આ આપણે એક પંપમાં પાંચ ગ્રામ આપવાના છીએ જીરો બાવન ચોત્રીસ સાથે. અને એક પાવડર ફોર્મમાં ફંગીસાઇડ આપવાના છીએ, ડાયથન એમ પિસ્તાલીસ, ધાનુકા કંપનીનું છે. આપણે તમે કોઈ બી કંપની સારી લાગતી હોય તે તમે યુઝ કરી શકો છો. આ કોઈ આપણે પ્રમોશનથી વીડિયો નથી બનાવતા. તમે તમને તમારી જે પસંદ હોય ડાયથનમાં તમારી જે પસંદ હોય, ફિપ્રોનિલ ઇમિડામાં તમે જે કંપનીનું વાપરતા હોય, તમને સારું રિઝલ્ટ મળેલું હોય, એનો તમે ઉપયોગ કરી શકો છો. જીરો બાવન સોત્રી પણ તમને જે કંપની સારી લાગતી હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. ડાયથન અત્યારે થોડુંક વાપરવાનું કારણ એ છે કે દાણો ફૂગનાશક તરીકે થોડુંક કવર સારું બનાવે તો દાણો સારો એવો બંધાય, જે લાલ કલરનો થવો, સુકાઈ જાય છે એવા પ્રશ્નમાં થોડીક રાહત રહે, એટલા માટે આપણે ફંગીસાઇડનો યુઝ કરવાના છીએ. અને એક હું થોડીક તમને માહિતી આપી દઉં કે જે ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન છે કે વરિયાળી નીચે જાંબુડિયા અથવા કાળા ડાઘા પડે છે, વરિયાળી સારી એવી બેસી ગઈ ને બહુ મોટું નુકસાન થાય છે અને ઘણા ખેડૂત મિત્રોને વીસ ત્રીસ ટકા સુધી અસર થઈ ગઈ છે, તો એ તમારે એના માટે ઉપયોગ કરવાનો છે ટ્રાયસાયક્લાઝોલ, જે પંચોતેર ટકા પાવડર ફોર્મમાં આવે છે, એનો ઉપયોગ કરવાનો છે અને સારું એવું રિઝલ્ટ મળશે. અને વધારે પ્રમાણમાં હોય તો તમારે લેમડા સાયક્લોથ્રોનિલ જે ચાર પોઈન્ટ નવ ઘટમાં આવે છે એ તમારે સાથે આપવાનું છે, એટલે તમને ઝડપથી નિયંત્રણ આવશે. અને જે ખેડૂત મિત્રોને જીરામાં વરિયાળી પીળી પડીને સુકાય છે, દાણો શીમળાઈ જાય છે, લાલ થઈ જાય છે, એના માટે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ વાળું તમે યુઝ કરો. એક પંપમાં પચીસ ગ્રામ આપો, આની સાથે કોઈ બી માઇક્રોન્યુટન આપો. માઇક્રોન્યુટન ના આપવું હોય તો જે ટૂંકમાં પોટાશ એવી વસ્તુ તમે યુઝ કરતા હોય લિક્વિડ ફોર્મમાં તો તમે સાથે આપી શકો છો. એટલે પોટાશ આપશો એટલે બહુ દાણો સારો બંધાશે અને જે પીળો પડવાનો પ્રશ્ન છે એનું સોલ્યુશન આવી જશે. અને અત્યારે મોલા, મસી, ગળા, થ્રિપ્સનો એટેક થોડોક વધારે આવ્યો છે, તો તમારી જે પસંદ હોય, આપણી ભલામણ તમને કરું કે એક જણાવ્યું એ ફિપ્રોનિલ ઇમિડા ચાલીસ ચાલીસ ટકા વાળું, આ તમારે યુઝ ના કરવું હોય તો ટોલફેન પ્રાઇટ પંદર ટકા આવે છે, ચાલીસ પચાસ એમએલ સુધી તમે આપી શકો છો અને સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. તમે એની સાથે ડાયથન પણ યુઝ કરી શકો, સાફ પણ યુઝ કરી શકો. તમારે બે દવા ભેગી ટૂંકમાં ના કરવી પડે. તમે ખાલી થ્રીપને યુઝ કરતા હોય અને મોલા મસી માટે આપણે ઉલાલા કે એવી વસ્તુ લેવી પડે, એ કરતાં આપણે જે ડબલ કોમ્બિનેશનમાં આવે છે એ દવાનો ઉપયોગ કરીને પણ સારું એવું ઓછા ખર્ચમાં રિઝલ્ટ મેળવી શકાય છે. તો આપણે આટલી થોડીક ભલામણ કરવાની હતી, તો ખાસ કાળજી લેજો. ને છેલ્લા બે રાઉન્ડ તમે આપો તો જીરો બાવન સોત્રીસ તમે અવશ્ય આપજો અને સાથે ડાયથન એમ પિસ્તાલીસ, એટલે તમને સારું એવું ઉત્પાદન પણ મળશે અને સારું એવું રિઝલ્ટ પણ મળશે. અને ખેડૂત મિત્રો, તમને થોડુંક જણાવું કે જે ખેડૂત મિત્રએ પિયત આપેલું છે, જે આ વાદળછાયું વાતાવરણ થયું હતું, વાદળા બંધાણા હતા અને તડકો પડતો અને ઠંડી પડતી, એમાં ઘણા ખેડૂત મિત્રોએ પિયત આપ્યું હતું. એને તો પેલા જીરામાં એવા પ્રશ્ન આવ્યા કે નીચેથી પાન પીળા પડીને સુકાય છે, અને ઘણા ખેડૂત મિત્રોની એ પણ કોમેન્ટ હતી કે અમારે કાળી શરમી લાગી ગઈ. અને ઘણા એ પણ મને પૂછતા હતા કે અમારે હવે ગેલેલિયોનો યુઝ કરવો છે, નેટિવોનો યુઝ કરવો છે. તો કાળી શરમી લાગી ગયા પહેલા તમે એ ગેલેલિયો અથવા નેટિવોનો ઉપયોગ કરો તો તમને સારું રિઝલ્ટ મળે. કાળી શરમી લાગી ગયા પછી તમારે જટાયુ જે આવે ક્લોથ્રોથાયોનિલ પંચોતેર ટકા અથવા તો તમે સાર્થકના યુઝ કરતા હોય છપ્પન ટકા કે એ આજુબાજુ આવે, પણ ઝેર આપણે ક્લોથ્રોથાયોનિલ આવે એ જ યુઝ કરવાનું છે. અને સાથે તમે ડાયથેનિયમ પિસ્તાલીસ અથવા તો ટેબુકોનાઝોલ દસ અને સલ્ફર પાસઠ ટકા આવે છે એનો પણ ઉપયોગ કરી શકો. ટૂંકમાં ગરમ ડોઝ આપવાની આપણી ભલામણ છે. તમે ગરમ ડોઝ આપો તો તમને ઝડપથી નિયંત્રણ જોવા મળે. ને વરિયાળી નીચે જે પ્રશ્ન આવે છે એમાં તમારે ટ્રાયસાયક્લાઝોલ યુઝ કરવાનું છે. એ પણ ખેડૂતો એના માટે પણ ગેલેલિયાનો યુઝ કરે છે, તો એમાં તમને ગેલેલિયાનું એટલું રિઝલ્ટ નહીં મળે, તો તમે એટલી થોડીક કાળજી લેજો. પણ ગેલેલિયો નેટિવો હવે તમે એવું મને કોમેન્ટમાં પૂછતા હતા એને જણાવી દઉં કે તમારે એડવાન્સમાં યુઝ કરવાનું છે. કાળી શરમી આયા પછી જટાયુનો જ ઉપયોગ કરવાનો છે. ટૂંકમાં ક્લોથ્રોથાયોનિલ જે દવામાં ભેગું આવતું હોય પ્રવાહીમાં કે પાવડર ફોર્મમાં, એની સાથે કોમ્બિનેશનમાં ગરમ દવા આપી દેવાની છે. કોઈ બી તમને એગ્રોવા અને આપણે આજુબાજુના તમે સેન્ટરમાંથી લેતો હોય એને પૂછી લેવાનું કે અમારે કાળી શરમી આવી ગઈ છે, એટલે તમને એ જ દવા આપશે. અને આ વધારે પ્રમાણમાં આવી ગયું હોય તો આપણે કોઈ બી ટૂંકમાં ગરમ દવા આપી દીધી. અને પિયત ખાસ એટલી મારી ભલામણ છે કે કાળી શરમી જે ખેડૂત મિત્રોને જીરામાં લાગી ગઈ છે એને પિયત આપવાનું નથી. અને જીરું એંશી નેવું દિવસ આજુબાજુ હોય તોય જે ઘણા ખેડૂત મિત્રો મને પૂછે છે કે પિયત આપવું જોઈએ કે ના આપવું જોઈએ, તો મારી થોડીક એટલી ભલામણ છે કે પિયત ના આપવું જોઈએ. અત્યારે કાળી શરમીના એવા થોડાક એટેક આવતા હોય એટલે આપણે ખોટું રિસ્ક નહીં લેવાનું. જીરું હવે કેમ કે ઝાઝો ટાઈમ થઈ ગયો છે જીરાનો, એંશી નેવું દિવસ, એટલે હવે લાંબુ ના રહે કે એક થી બે દવાના રાઉન્ડ આપો ત્યાં જીરું આપણું કમ્પ્લીટ થઈ જાય. તો તમારે એની કાળજી લેવાની છે. અને તમારે અત્યારે ખાસ કાળજી તો એ લેવાની છે કે દાણો સારો કઈ રીતના બને, અથવા તો દાણો બગડે નહીં, કાળો ના પડે, પીળો ના પડે, લાલ ના થાય, સુકાઈ ના જાય, એના માટે કાળજી લેવાની છે, એટલે સારું ઉત્પાદન મળે. અત્યાર સુધી આપણે બધો આટલો બધો ઘણો ખર્ચો કરી નાખ્યો છે જીરામાં, તો એક થી બે રાઉન્ડ સારા આપીને પણ ઉત્પાદન સારું મેળવી શકાય. તો આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દેજો બીજા ખેડૂત મિત્રો સુધી, તેથી એને ઉપયોગી થાય. તો આજના વિડીયોમાં આટલું. જય ભારત.